ભાજપે મહારાષ્ટ્રમાં જે સંકલ્પ પત્ર આપ્યો એમાં મહિલાઓને પંદરસો રૂપિયા જે અત્યારે મળે છે, ભાજપ સરકાર આપી રહી છે, એને એકવીસો રૂપિયા કરશે જો ફરીથી સરકારમાં આવશે તો. સાથે સાથે ખેડૂતોનું દેવું માફ કરવું, એવી કેટલી જે કલ્યાણકારી યોજનાઓ નરેન્દ્રભાઈ અને અમિતભાઈ બતાવે છે એ યોજનાઓ ત્યાં જાહેર કરી છે. મારે એમને પૂછવું છે કે ભાજપ ગુજરાતમાં જ્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી મહિલાઓને દર મહિને હજાર રૂપિયા આપવાની વાત કરી ત્યારે એ તો રેવડી કહેતા હતા, તો આને શું આપણે એકવીસો રૂપિયાને મહારેવડી કહેશું? બીજું કે આજ ભાજપના નેતાઓ નરેન્દ્રભાઈથી માંડી અમિતભાઈથી માંડીને ગુજરાત ભાજપના નેતાઓ અત્યારે મહારાષ્ટ્રમાં પ્રચાર કરી રહ્યા છે અને એ આ કલ્યાણકારી યોજનાઓને બતાવીને એના ઉપર મત માંગી રહ્યા છે કે મહિલાઓને એકવીસો રૂપિયા મળશે એટલે મહિલાઓ અમને મત આપે, ખેડૂતોને દેવા માફ કરીશું એટલે ખેડૂતો અમને મત આપશે. બીજી પણ ઘણી બધી યોજનાઓ છે. તો મારે અહીંયા સી આર પાટીલજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પૂછવું છે કે આને આપણે શું કહેશું? શું ગુજરાત ભાજપ શું માને છે? આ ખરેખર રેવડી આપી છે મહારાષ્ટ્રમાં ભાજપે? નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે આપ્યું છે એ રેવડો છે કે ખરેખર કલ્યાણકારી યોજના છે? એ તો એમ કે છે કલ્યાણકારી યોજનાઓ છે. તો ગુજરાતની મહિલાઓને પંદરસો કે બે હજાર કે એકવીસો રૂપિયા ના મળવું જોઈએ? ગુજરાતના ખેડૂતોને દેવું માફ ન થવું જોઈએ? એમને કલ્યાણકારી યોજનાઓ ન મળવી જોઈએ? ગુજરાતની મહિલાઓ કે ગુજરાતના ખેડૂતો શું પાપ કર્યા છે જે ત્રીસ વર્ષથી તમને ચૂંટી રહ્યા છે? તો સવાલ એ છે, તમને તમારે જવાબ એ આપવાનો છે ગુજરાતની જનતાને કે તમે આ મામલે શું માનો છો? મહારાષ્ટ્રમાં જે ભાજપે આપ્યું છે એ રેવડી આપી છે કે પછી કલ્યાણકારી યોજનાઓ છે? અને જો કલ્યાણકારી યોજનાઓ માનતા હો તો ગુજરાતમાં આપવા માંગો છો કે કેમ? તમારો મત શું છે? ધારાસભ્યો એકસો એકસઠ છે અને પચીસ સાંસદો છે અને મુખ્યમંત્રી શ્રી, ઈ આ રેવડીને જે રેવડી રેવડી કરીને તમે મજાક ઉડાડતા હતા કલ્યાણકારી યોજનાઓની, એ મહારાષ્ટ્ર મામલે શું માની રહ્યા છે?